એટલે 72માં લીધું હતું ને આપણે લીધું વાળું. એના 72 મૂકી
72 રૂપિયા, 72, 72 રૂપિયા, 273, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 275, 76, 76 રૂપિયા, 77, 77 રૂપિયા, 277,
74 કરો. 74 કરો.
સાઈઝ વાળો માલ ચાલો ને.
77 રૂપિયા, 277, 77 રૂપિયા, સબાઈ
આ સાઈઝ વાળો હે.
આ પાછળની ઠેલી સમજો.
77 રૂપિયા, 277 રૂપિયા,
ખાલી કરો વાયથી, ખાલી કરો એક.
આ વાયેલી વાયેલી જ છે.
77 રૂપિયા, 277, 77 રૂપિયા, 77,
બાવલા, 72 કરતા સારું છે બાવલા.
સમજો સમજો ભાઈ, સારું છે.
78, 78 રૂપિયા, 279, 79 રૂપિયા, 279, 79 રૂપિયા,
એ બાવલા, 72 કરતા સારું છે.
સમજો સમજો ભાઈ,
સબાઈ 279, 79,
હે,
સારું છે ભાઈ. હાલો ને ભાઈ.
79.
હવે 60 વાળું હતું 72 માં લીધું.
80 ફૂટ. 66 રૂપિયા, 266, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 266, 66 રૂપિયા, બોલ બાઈકો 67, 67 રૂપિયા, 268, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, બોલ બાઈકો 68, 68 રૂપિયા, સબાઈકો 68. એક ચલો ભાઈ, મોટી હોય એવી. 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 ને
વાંચી લેતો હતો, મોટો લોટ છે.
68. મોટી મોટી હોય એવી લાવજો ભાઈ. 68,
મોટી હોય એવી લાવો.
68 રૂપિયા, 68, 69, 70, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 ને ત્રણ વાર.
એક એક થેલી તૂટી જવા દે.
70 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 73, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 72 રૂપિયા, 276, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 278, 79, 79
હાલો, સારું છે.
ભાવેશભાઈ,
રૂપિયા, 279, 80 થઈ ગયા. 80 રૂપિયા, 280, 80 રૂપિયા, બોલ ભાઈ, 80, 80 ને 80, 81 રૂપિયા, 81, 81, 82, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, સબાઈ 82.
ઉભા રહેજો, ઉભા રહેજો. મુનાભાઈ, હાલો ને. સારું છે.
ત્રણ વાર એન કે 72 રૂપિયા, 71, 1 72, 72 રૂપિયા, 272, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 274 થઈ ગયા.
એ અશોકભાઈ, તમારા દોસ્તારનું છે. હાથા થયા તો હું ઘટાડો.
74 રૂપિયા, 274, 74, 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 276 રૂપિયા છે ભાઈ.
હાલો ભાઈ, હાલો. ઉભા રહેજો.
તો 276, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76 ને ત્રણ વાર.
અશોકભાઈ, તમારા મિત્રનું છે. ઉભા રહેજો.
રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 68, 68 રૂપિયા, 269, 69 રૂપિયા, 270, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, બોલ ભાઈ કોઈ 71 રૂપિયા, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, સબાઈ કોઈ 71, 71 રૂપિયા, 272, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, બોલ ભાઈ કોઈ 73, 73 રૂપિયા, 273 ને
સારું છે.
66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66 જે હોય 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 72,
बाद में 2 मिनट में तुम
72 રૂપિયા, 273, 74, 74 રૂપિયા, 275, 75, 76, 76 રૂપિયા, 276, 76, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 279, 79 રૂપિયા, 79, 79 ને 71.
એ
નાના મોના ભાઈને પૂછો, તમે ના પાડો.
એને પૂછો, એને પૂછો. એ મુનાભાઈ, એને.
નહીં, નહીં, ના, ના, 71 જેવા જ છે.
71 રૂપિયા 71 એક કીધા કીધા 71 કીધા પણ 71 રૂપિયા 71 એક ડિમાન્ડ આવેલી છે ભાઈ.
તમે કોકને મથ્થા કરો 78
તો 71 રૂપિયા 71 71 રૂપિયા 271 71 રૂપિયા 72 72 રૂપિયા 272 72 રૂપિયા 272 72 રૂપિયા બોલ ભાઈ 72 72 73 73 રૂપિયા 73 74 74 રૂપિયા 75 75 રૂપિયા 200 75 રૂપિયા સબાઈ 5 5 76 77 77 રૂપિયા 200 77 રૂપિયા સબાઈ 77 રૂપિયા 277 સોતેર 76 રૂપિયા 76 78 78 78 રૂપિયા 278 79 79 રૂપિયા 279 80 80 રૂપિયા 280 81 81 રૂપિયા 281 81 રૂપિયા સબાઈ 82 82 રૂપિયા 282 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 ને 83 83 રૂપિયા 283 83 રૂપિયા 83 83 ને ત્રણ વાર.
હલો, સારું છે, ઉભા રહી જાઓ સાહેબ, ઉભા રહી જાઓ. સારું છે ભાઈ, કોરો માલ સુપર. સારું છે ભાઈ.